રાહુલભાઈ, જોવો ને, થોડો બહાર જઈને આવ્યો કન્ટ્રી બહાર, ભાઈ, ચહેરો થોડો બ્લેક પડી ગયો એવું લાગે તમને?
હા તો યાર ભાઈ, તમે તો સમજ્યા, મારા ઇન્સ્ટાગ્રામમાં જેટલા બી એટલા બધા મેસેજ આવે, હું કંટાળી રિપ્લાય આપી આપીને કે વિશુભાઈ કેમ આટલા બ્લેક પડી ગયા? પણ ભાઈ ફોરેનથી આવે એટલી જ વાર ઓન the spot હું ભાઈને એકદમ વ્હાઈટ ચકાચક કરી નાખીશ. આ ફેશિયલ કરવાનું છે.
બજાર કોઈના બાપનું નથી, કેટલાએ ફેંકાઈ ગયા, અમને હરાવા કેટલો ના વિઘારે વેચાઈ ગયા. અમારું નોમ લખાઈ ગયું ને તારું ભૂસાઈ ગયું, તારું થોડું થોડું ચાલતું એ ઠપ થઈ ગયું. અમારું નોમ લખાઈ ગયું ને તારું ભૂસાઈ ગયું, તારું થોડું થોડું ચાલતું એ ઠપ. ઓ જિંદગી આવી જીવીએ નોમ રહી જાય, લોકો યાદ કરે વાહ એની વાત ના થાય. એ મોથે કરી છે આ આખી બજાર, વાડી નોખે દુશ્મન ભલે હોય.
જોઈ લો ભાઈ, ભાઈનું રિઝલ્ટ જો ખાલી.
એક નંબર રાહુલભાઈ, તમારે જેવું ફેશિયલ કોઈ ના કરી શકે.
ખરે ઓ યાર, અમારા વિશુભાઈ માટે સ્પેશિયલ વસ્તુ લાવ્યો છું.
મોથે કરી છે આ આખી બજાર, વાડી નોખે દુશ્મન ભલે હોય હજાર.